જો આ સમાજમાં રહેવું છે ને, તો એક વાત હંમેશા યાદ રાખજો કે તમારો ડર અને કમજોરી, આ બે વસ્તુ કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિને ખબર ના પડવી જોઈએ, પછી એ વ્યક્તિ ભલે ખાસ કેમ ના હોય. હા, કારણ કે જો લોકોને તમારી કમજોરી કે ડર વિશે ખબર પડી ગઈ ને, તો હંમેશા તમને દબાવશે. તમને એક દાખલો આપું કે ક્યાંય તમે તમારું વાહન લઈને જતા હો, અજાણ્યો વિસ્તાર છે અને કોઈ તમારું વાહન ઊભું રખાવે અને એવું કહે કે ભાઈ, ક્યાંથી આવે છે, ક્યાં જાય છે, અને જો તમે ડરી ગયા અને એવું કીધું કે ભાઈ, હું તો અહીંયાથી આવું છું, મારે ત્યાં જવું છે, મને જવા દો, તો એ વ્યક્તિ તમારા ઉપર હાવી થઈ જશે અને એવું વિચારશે કે આ વ્યક્તિ તો ડરી ગયો છે, આને ખંખેરવા દો, તમને લૂંટી પણ લેશે. પણ એનાથી ઉલટું, જો તમે એને એવું કીધું કે ભાઈ, હું અહીંયાથી આવું છું અને મારે ત્યાં જવાનું છે, બોલ તમારે શું કામ છે, તો એ વ્યક્તિ ત્યાં ત્યાં ઊભો રહી જશે અને એવું કહેશે કે આ તો મજબૂત વ્યક્તિ લાગે છે, આ વ્યક્તિ ડરે એવો લાગતો નથી, તમને છોડી પણ દેશે.